કંતાડી બેસાર લેવા જઈતી, દાંતેડામાં દોડ્યો ખાલી હુલો ટોવા ગઈતી, રાજુડીને Santali બેસાર લેવા જઈતી.
તો હેલો મિત્રો, તે જે એમની અંદર કલા છે, જે કલા ચિત્ર છે, જે મણિરાજ બારોટના ગીતો છે, રાજુડી કંતાડી અને ઘણા આલ્બમ છે. તો આ બેમાં એ કળા છે. તો આ બંને આગળ વધે ભગવાન માતાજીને પ્રાર્થના કરું, લાઈક કરજો, શેર કરજો. તો એક મણિયારો પણ ઠેપતા થજો ને ફેરો.
આયો ઘરના આંગણે કાંઈ આયો રે હાડી વાળો મે, ઓએ આયો હાડી વાળો મે, હું તો તને વારી લાવું રે મણિયારા.
હા, વાહ. હા વાહ, રંગ છે રાકેશ બારોટ, જિગ્નેશ કવિરાજ અને એવા મ- મણિયારો એટલે કે મણિરાજ બારોટને અને આ ભેરા આ બે ટહુકતા મોલ્લાને,
તને ઠણકતા કે
ઠણકતા મોલ્લાને.
બાકી હોય તો ઢેલ ત્યાં હોય તો કીજો.
હા વાહ, મને પણ મજા આવી ગઈ. અને આ- આમની અંદર કાંઈક કલા છે. જો આ જાયરાઈ અમારા જે દાદો કોમેડી વઢિયારી મોલ્લાના એક્ટરો છે અને ભમલો ભૂલકણો એ અમારા જે મેન એક્ટર, ડાયરેક્ટર, જે શૂટિંગના જે મેન એક્ટર છે એ પોતે પણ છે. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને આવાના બ્લોગ જોવાને માટે મારી દોસ્તી વિલેજ બને શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.